અમદાવાદમાંથી ઝડપાયો વધુ એક બોગસ તબીબ. ચાંગોતરના સરસ્વતીનગરમાંથી બોગસ તબીબ ઝડપાયો. રમેશ વિશ્વાસ મકાનમાં જ ક્લિનિક ચલાવતો. રમેશે ધોરણ 12 સુધી જ અભ્યાસ કર્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો. મેડિકલના સાધનો સહિત 40,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો ચાંગોદરના સરસ્વતીનગરમાંથી જે બોગસ તબીબ છે તે ઝડપાયો છે. તે તેના ઘરમાં જ આ પ્રકારે ક્લિનિક ચલાવતો હતો. લોકોના આરોગ્ય સાથે ચેડા પણ કરતો હતો, કારણ કે તેણે ધોરણ 12 સુધી જ અભ્યાસ કર્યો છે અને તેણે ઘરમાં જ આ પ્રકારે ક્લિનિક ખોલી દીધું હતું. ઘટનાની જાણ થતાં જ પોલીસ ત્યાં ક્લિનિક પર પહોંચી હતી, દરોડા પાડ્યા અને દરોડા દરમિયાન મેડિકલના સાધનો સહિત 40,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. અમદાવાદમાંથી ઝડપાયો વધુ એક બોગસ તબીબ. ચાંગોતરના સરસ્વતીનગરમાંથી બોગસ તબીબ ઝડપાયો. રમેશ વિશ્વાસ મકાનમાં જ ક્લિનિક ચલાવતો. રમેશે ધોરણ 12 સુધી જ અભ્યાસ કર્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો. મેડિકલના સાધનો સહિત 40,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.